નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, સરકાર દ્વારા બેંકમાં નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. બે હજાર ચોવીસ માટેની નવી ભરતી છે. તો મિત્રો, જોઈએ સંપૂર્ણ માહિતી આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ બેંકમાં નવી ભરતીની સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો સહભાગી બેંકોમાં ક્લાર્ક માટેની ભરતી છે. સામાન્ય ભરતીની પ્રક્રિયા છે. પચીસ છવ્વીસ માટેની ખાલી જગ્યાઓ છે. મિત્રો, વેબસાઇટ છે આઈબીપીએસ ડોટ ઇન પર જઈને તમે સંપૂર્ણ માહિતી તમારા બાયોડેટા સાથે તમે સંપૂર્ણ લોગિન કરી શકો છો. મિત્રો, સહભાગી બેંકોમાં ક્લેરિકલ કેડરની જગ્યા માટે કર્મચારીઓની ભરતી પસંદગી માટે આગમન સામાન્ય ભરતી પ્રક્રિયા માટે પ્રિલિમ અને મેઇન માટે ઓનલાઈન પરીક્ષા અંદાજિત ઓગસ્ટ બે હજાર ચોવીસ અને ઓક્ટોબર બે હજાર ચોવીસ મહિનામાં યોજાશે. જેમાં મિત્રો, સીઆરપી ક્લાર્ક એક્સવાય માટે અરજી કરવામાં ઈચ્છુક ઉમેદવાર ખાતરી કરે તેવા આઈબીપીએસ દ્વારા અધિકૃત વેબસાઇટ પર જઈ રહી હોસ્ટ કરાયેલા વિગતવાર સૂચના ઉલ્લેખે લાગુતમ યોગ્ય ધોરણે પરિપૂર્ણ કરવા હોવો જોઈએ. મિત્રો, અરજીનો ફેરફાર અને સુધારા કરવાની તારીખ છે મિત્રો, અંદાજિત તારીખ છે એક સાત બે હજાર ચોવીસથી એકવીસ સાત બે હજાર ચોવીસ. પ્રી એક્ઝામ ટ્રેનિંગ હાથ ધરાશે મિત્રો બાર બાર આઠ બે હજાર ચોવીસથી સત્તર આઠ બે હજાર ચોવીસ. ઓનલાઈન એક્ઝામિનેશનની પરીક્ષા લગભગ ઓગસ્ટ બે હજાર ચોવીસમાં, ઓનલાઈન એક્ઝામિનેશન મેઇનની પરીક્ષા ઓક્ટોબર બે હજાર ચોવીસમાં. પીઈટી ઓનલાઈન મોડ અથવા ફિઝિકલ મોડની હાથ ધરાઈ શકે છે. ઉમેદવારોને સલાહ આપવામાં આવે છે કે વિગતો અને અપડેટ માટે કાયમી ધોરણે મુલાકાત લેતા રહેશો. અધિકૃત આઈબીપીએસ વેબસાઇટ માટે ઓનલાઈન રજિસ્ટર પહેલાં ઉમેદવારોને સલાહ આપવામાં આવે કે વિગતવાર નોટિફિકેશન તકેદારી વાંચો અને તેમાં દર્શાવેલી સૂચના આપો. મિત્રો, જે વેબસાઇટ અહીં આપવામાં આવી છે W W dot I B P S dot in પર જઈને તમે સંપૂર્ણ વિગતવાર માહિતી અને સંપૂર્ણ તમે આ ભરતીમાં અરજી કરી શકો છો. મિત્રો, આવી કોઈ પણ સરકારી માહિતીની અપડેટ જોતી હોય તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.